રાજકોટ ગ્રામ્ય એલસીબીની ટીમને અંકલેશ્વર પાસે અકસ્માત, હેડ કોન્સ્ટેબલનું મોત, 4 ઘાયલ. રાજકોટ ગ્રામ્ય એલસીબી પોલીસ ટીમને સુરત વડોદરા હાઈવે પર અંકલેશ્વર પાસે અકસ્માત નડ્યો હતો. અકસ્માતમાં ગ્રામ્ય એલસીબીના હેડ કોન્સ્ટેબલ ગોંડલના વતની દિગ્વિજયસિંહ રાઠોડનું મોત થયું, જ્યારે અન્ય 3 પોલીસ કર્મચારી અને એક આરોપીને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક અંકલેશ્વરની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. બનાવની જાણ થતાં જ અંકલેશ્વર અને ભરૂચ પોલીસ તાત્કાલિક મદદ અર્થે દોડી ગઈ હતી. મળતી વિગત મુજબ રાજકોટ ગ્રામ્ય એલસીબીના હેડ કોન્સ્ટેબલ ગોંડલ રહેતા દિગ્વિજયસિંહ રાઠોડ, ઉપલેટા રહેતા અરવિંદસિંહ જાડેજા, જેતપુર રહેતા દિવ્યેશભાઈ સુવાને ગોંડલ રહેતા ઘનશ્યામસિંહ જાડેજા ગોંડલની એક છેતરપિંડીની તપાસમાં સુરત ગયા હતા, જ્યાં સુરતમાં તપાસ કર્યા બાદ ત્યાંથી રાજકોટ જિલ્લાના એક ગુનાના આરોપીને સુરત પોલીસે પકડ્યો હોય, જેથી છેતરપિંડીની તપાસમાં ગયેલ ટીમ આ આરોપીને લઈ રાજકોટ પર આવતી હતી. ત્યારે સુરત વડોદરા હાઈવે પર અંકલેશ્વર નજીક એલસીબીની ટીમ જે કારમાં હતી તે કાર આગળ બંધ પડેલ એક ટ્રક પાછળ ઘૂસી જતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં ગંભીર રીતે ઘવાયેલ એલસીબીના હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ રાઠોડનું મોત થયું, જ્યારે ગોંડલના ઘનશ્યામસિંહ જાડેજા, ઉપલેટાના અરવિંદસિંહ અને જેતપુરના દિવ્યેશભાઈ સુવા તેમજ સુરતથી જે આરોપીને સાથે લાવતા તે આરોપી વિજય પરમારને ઈજા થઈ હતી. આ તમામને સારવાર માટે અંકલેશ્વર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. બનાવની જાણ થતાં જ રાજકોટના ડીઆઈજી જયપાલસિંહ રાઠોડ તેમજ એલસીબીના પીઆઈ વીવી ઓડેદરા સહિત સ્ટાફે આ અંગે અંકલેશ્વર અને ભરૂચ પોલીસને જાણ કરતા તાત્કાલિક પોલીસ ટીમ મદદ અર્થે દોડી આવી. મૃતક દિગ્વિજયસિંહ રાઠોડના મૃતદેહને બપોરે ગોંડલ ખાતે લાવવામાં આવશે અને પોલીસ સન્માન સાથે તેમની અંતિમ વિધિ કરવામાં આવશે. પતરા કાપી ઇજાગ્રસ્તોને મૃતદેહને બહાર કઢાયા. રાજકોટ ગ્રામ્ય એલસીબીની કારને નડેલ અકસ્માતમાં ટ્રક પાછળ ઘૂસી ગયેલી કાર બુકડો બોલી ગઈ, જે કારણે એલસીબીની ટીમ કારની અંદર ફસાઈ હતી, જેમાં હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ રાઠોડનું ઘટના સ્થળે મોત થયું હોય, જ્યારે ઇજાગ્રસ્તો અકસ્માત બાદ કારની અંદર ફસાઈ ગયા હતા, જેથી મૃતક અને ઇજાગ્રસ્ત અરવિંદસિંહ, દિવ્યેશભાઈ સુવા અને ઘનશ્યામસિંહ તેમજ કારમાં બેઠેલા આરોપીને બહાર કાઢવા માટે કટરની મદદથી પતરું કાપી તેમને બહાર કાઢી સારવાર માટે ખસેડાયા હતા. રિપોર્ટર રંગુની જાકીર, સબંધ ભારત ન્યૂઝ, ભરૂચ.